મહુવાની માલણ નદીના કાંઠે આવેલા કૂવામાં યુવકને દોરડા વચ્ચે લટકાવી દઈ હત્યા કરી હોવાનો પરિવારજનોએ આક્ષેપ કરતા પોલીસે તપાસ હાથ ધરી. મહુવા તાલુકાના માલણ નદીના કાંઠે આવેલ કૂવામાં યુવકનો મૃતદેહ ટીંગાતો હોવાની જાણ સ્થાનિક લોકોએ પોલીસને કરતા પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને મૃતદેહને ક્રેનની મદદથી બહાર કાઢી તેની ઓળખ અંગેની તપાસ હાથ ધરતા મૃતક ગુમસુદા ઉવેશભાઈ સલીમભાઈ કાળતરા હોવાનું ખુલ્યું હતું. જેના અનુસંધાને મૃતકના પરિજનોને પોલીસે જાણ કરતા મૃતકના પરિજનો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને આ સગીરની ઓળખ બાદ પોલીસે તેના મૃતદેહને પીએમ અર્થે ખસેડ્યો હતો. જ્યારે મીડિયા સમક્ષ મૃતકના પરિજનોએ તેની હત્યા કરવામાં આવી હોય તેવું જણાવ્યું હતું.
મારું નામ ફારૂક ઉસ્માનભાઈ કાળવતર છે ને મરનાર જે છે એ મારા મોટા ભાઈનો દીકરો છે ને જે ભાઈ મારનાર છે એ એનો ભાઈબંધ જ હતો અને એની હારે ગદ્દારી કરી દોરડા બાંધી ને મારી નાખેલ છે અને એ પોતે બોલેલ છે કે ભાઈ કૂવામાં કૂદકો મારી ગયો, પણ કૂવામાં કૂદકો ન મારે, દોરા બાંધી લઈને કોઈ કૂદકો ન મારે. એ મારી સત્ય હકીકત છે ને એ પોતાના મોઢે કબૂલેલો છે ભાઈ.
બીજું તમે કઈ કહો છો?
બીજું બસ એ જ કહેવા માંગુ છું કે આવી રીતના ગેરકાયદેસર રીતના કર્યું છે તો અમને ન્યાય મળવે, અમે ન્યાયની અપેક્ષા રાખી છે કે અમને પાકો અને સારો ન્યાય મળે બસ. હા, અને એની પાછળ બીજાની ઉપર એમને એમ છે ને શકે છે કે એની આરો આ એકલો કર્યો નથી, એની હારે બીજા પાછળ તે ચહેરાઓ છે. એ ઇન્શાલ્લાહ પોલીસ એનું કામ કરી રહી છે અને અમને પોલીસ ઉપર પૂરો ભરોસો છે કે પોલીસ અમને ન્યાય દેરાવશે.